કચ્છી આર્ટ આર્ટિસ્ટ આવી ગયા હો. અને જે ગાય આવી છે આ સામે રહી, એનું આપણે કાલે ઓપરેશન કરવાનું થશે. અને આગળનો પગ જો અહીંયાથી ભંગાલ છે તો એને કરવાનું છે. આ લગભગ આ કટીનો ઢગલો છે ને, એવડી ને એવડી અહીંયા જગ્યા થઈ ગઈ છે, પણ એનું મોઢું હું નહીં બતાવી શકું કારણ કે કિંમત આખી મોઢાની જ છે હો એની. વાંસળી વાસળો જો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે આપણા ઘરેથી જ કરી છે, પણ થોડાક બીજા રૂમથી. અહીંયા જો આપણે આ મકાનનો ગેટ છે અને અહીંયાથી આ વિડીયો ચાલુ કરવાનું કારણ એ કે જો કચ્છી આર્ટ હસ્તકલા આખી. મહેશભાઈ છે એ હું શું સાયલેન્ટ કિલર છે, એ જેમને જેમ ગાયોમાં એક્સપર્ટ છે ને તેમ તેમ આવી બધી વસ્તુમાં ખૂબ એક્સપર્ટ છે એ. આ બંને એ ફ્રેમ તૈયાર કરે છે, હજી તો વર્કિંગ પ્રોગ્રેસ છે હજી, પણ બનશે ત્યારે આપણે જરૂર ચેક કરશું. અને આર્ટિસ્ટ આવે છે કે આર્ટિસ્ટ ગાયું છોડે છે, હમણાં આ બાજુ દેખાય ને એટલે હું તમને બતાવું, સામેથી જ આવશે. પણ ગાયો આડાવરી ભાગી જતી હશે ને. બાકી આ તમને આર્ટ કેવું લાગ્યું? હજી તો બને જ છે, જ્યારે એકદમ કમ્પ્લીટ થશે ને ત્યારે હું તમને જરૂર બતાવીશ. અહીંયા એક બીજું બને છે, એ તો ઘણું બાકી છે. આ લગભગ લગભગ પૂરું થઈ ગયું છે. આર્ટ તો બતાવી દીધું, પણ આર્ટિસ્ટને બતાવવા હે, પણ હવે આવે તો થાય ને. સામે શું ગાયું છોડે છે કયો. થોડી વાર બંધ જ કરી નાખીએ, વાહે આવી જાય પછી જ બતાવું. આર્ટિસ્ટ આવી ગયા હો. હવે તો આડવામાં ત્રણ ગાયો જ છે, કારણ કે ચાર હતી, એમાંય નીલું એક ગઈ, એટલે હવે આ ત્રણ જ. આપણે જે આર્ટ જોઈએ ને આર્ટિસ્ટ જો આ છે. બાકી આ બંને માં દીકરી અને આ એક ભૂરી. હાલો તો એ બધું ચેક કરી લીધું અને જ્યારે એ આર્ટ પૂરું થશે ને ત્યારે હું તમને બતાવીશ. અને હવે જાય આપણે પાંજરા પર. તો હવે આપણે છે અહીંયા પાંજરા પર પહોંચી ગયા હતા અને પાંજરા પર પહોંચ્યા ત્યાં જ એક કેસ અહીંયા તૈયાર હતો. ગાય એક આવી છે અને આ સિંગની અંદર કંબોડી છે, તો એનું આપણે ઓપરેશન કરવું પડશે. પણ હવે આજે તો નહીં થઈ શકે, કારણ કે જ્યાંથી આવી છે ત્યાં સવારના ખવડાવીને અહીંયા લઈ આવ્યા છે, એટલે આજે તો આપણે એને રાખી દેશું અને કાલે એનું ઓપરેશન કરશું. ધણિયાતી ગાય છે અને અત્યારે રાખી દેશું એને વાડાની અંદર. તો આ ગાય અહીંયા માંદાવાળા વાડામાં આપણે ઉતારી નાખી છે અને આપણે માંદાવાળા ઢોર બધા જો કટ્ટી ખાય છે આજ તો. આ બળદને એક સાઈડ લોડ થઈ ગયો બચારાને, પણ હવે શું સિંગ કટ કરવું જ પડે એમ હતું આપણે, એમાં હાલે એમ નહોતું, એટલા માટે સિંગ તો આપણે કટ કરી નાખ્યું છે. અને આ ભાઈ થોડાક દિવસ હજી એવા એવા રહેશે એને નમાવવાના, પછી થઈ જશે બરાબર.
તો આ બધાને હવે એકવારની નીણ ખાઈ લેવા દે અને પછી આપણું રેગ્યુલર કામ છે એ કરશું. અને જે એવું ગાય આવી છે આ સામે રહી, એનું આપણે કાલે ઓપરેશન કરવાનું થશે. તો આપણે માંદાવાળા ઢોરને નીણ ખાવા માટે થોડી વાર રાહ જોઈ, ત્યાં બે કેસ વળી નવા આવી ગયા. એક આ ગાય આવી છે, ખડીરમાંથી આવી છે ને કંઈક એક્સિડન્ટ થયું તો આ પગમાં છે ને થોડી મિસ્ટેક થઈ ગઈ છે એટલે અહીંયા રાખી ગયા, તો એને હમણાં દવા કરશું. અને એના સિવાય એક વાસડો છે જેનો પગ ભંગાઈ ગયેલ છે, આગળનો પગ ભંગાઈ ગયેલ આવ્યો છે, તો એ હું તમને બતાવું. જો આ આનો આગળનો પગ જો અહીંયાથી ભંગાયેલ છે, તો એને કરવાનું છે પ્લાસ્ટર. હમણાં થોડી વારની અંદર જ ચાલુ કરવાનું છે કામ. સૌ પ્રથમ તો આને પ્લાસ્ટર કરી નાખીએ અને પછી આ ગાયની દવા કરીએ. આપણે અહીંયા માંદાવાળા વાડામાં એક પ્લાસ્ટર કર્યું, એક ગાયની દવા કરી અને બે ડ્રેસિંગ કર્યા, અને જે બે ઓપરેશનવાળા કેસ છે એને નાખ્યું ટિંચર આયોડિન. હવે સવા ભગતની વચ્ચે આપણે લગભગ અઠવાડિયાથી અહીંયા બીજા કામને લીધે અહીંયા હાજર નતા રહ્યા. એકદમ સવા ભગત છે આ બધો કચરો હવે ભેગો કરે છે. તો હું ભેગું કરી લીધું હોય ને, જે કામ થતું હોય ત્યારે ભેગું ભેગું, તો પાછળથી આ કામ ન કરવું પડે ભગત. બાકી બધા ઢોર છે એકદમ ઓકે. અને જે એક આંખો અહીંયા ભાગી ગયો છે એણે તો ગામ આખાને કક કરાય હો ભગત, ખબર છે? આ જે ઉપરનો પોલ ને બાંધેલો છે ને બધું તોડી નાખ્યું છે ખાણીને. આમ તો શું છે કે એક વાર આયોડિન કે કાંઈ નખાણું જ નહીં. આજે ઓપરેશન કર્યું હતું ને કાલે ભાગી ગયો હતો. અને પછી પકડવામાં મેં તમને વાત કરી એ પ્રમાણે તકલીફ થાય છે, કારણ કે ગામ વચ્ચે દિવસનો તો પકડાય નહીં અને રાતે તો ઊભો જ નહીં રહેતો, ભાગવા જ મંડે ભાગવા જ મંડે એવું કરે છે. એટલે હવે છતાં શું છે, અમુક માણસો જે અહીંયાના ગૌસેવકો છે એની પાછળ જ છે, પણ હવે પકડાય ત્યારે થાય. એટલે હવે ક્યારે આવે એ કાંઈ નક્કી નથી. બાકી આ વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે. હવે થોડી વાર આપણે અહીંયા રહેશું, જાશું ઘરે. તો આપણે પાંજરાપોરથી આવી ગયા હતા આપણી ગૌશાળા, અને ગૌશાળા આજે કામ થઈ ગયું. બાકી જો અહીંયા કને આ ઢગલો હતો એ હું રોળી નાખ્યો છે અને વ્યવસ્થિત ભરતી થઈ ગઈ છે. હજી આમાં બીજી ધૂળ તો નખાવી પડશે, પણ અહીંયાની આ જગ્યા છે ને એ થઈ ગઈ સારી. કેવડી મોટી જગ્યા છે નહીં, આરે આરે ખોટું નડતું હતું આટલું બધું, પણ હવે બરાબર થઈ ગયું. આજે જેસીબી સવારના જ કામ કરી નાખ્યું હશે. તો આ લગભગ આ કટીનો ઢગલો છે ને એવડી ને એવડી અહીંયા જગ્યા થઈ ગઈ. તો એ આપણે છે પછી જોઈએ. અત્યારે આપણે કરવાનું છે નીણ, કારણ કે હર્ષદ ગયો છે મજૂરને લઈને આપણે જે ઝાર વઢાવી છે ત્યાં કને પૂરા રાવવાને એમ, તો એ ત્યાં છે, અહીંયા પહોંચી નથી ગયો. એટલે નીણનું કામ બધું આપણે કરવાનું છે તો એ કરી નાખીએ. પાછળના વાડામાં નીણનું કામ ઓકે થઈ ગયું, દરવાજો થઈ ગયો છે બંધ, અને હવે બાકી છે પાણી ભરવાનું. પણ ત્યાં સુધીમાં આને તો જો પાવર આવે છે પણ આમ ત્રાહો થઈને જોઈએ આપણે સામે. ઘરના માણા છે, ઘરના, બહારના હે કંઈ તું એમ કતરાશો હે પોપટ. ખંજવારાનું ઘડીક જ મજા આવે, પછી તો આમ માથું કરે. તો હાલો આને પેલા એકવાની નીણ નાખી દઈએ અને પછી ચાલુ કરીએ મોટર, તો પાછળનો હવાડો ભરાઈ જાય. હવાડો ભરવા માટે ત્યાં મોટર ચાલુ થઈ ગઈ અને અહીંયા પોપટને નીણ થઈ ગઈ, તો એ તો કમ્પ્લીટ ખાવા માંડ્યો હે. અને આ બંને શું કરે, આ ભાઈ બેઠા હે અને મંજરી ઊભી હે.
હવે તો આ ઊભો થયો. આનું નામ ઘણા બધા મિત્રોની કોમેન્ટોને આવે જ છે, પણ એનું નામ રાખવામાં એવું છે કે હર્ષદ એને એવું વિચાર્યું છે કે થોડો મોટો થાય ને જેવું એનું રૂપ નીકળે ને એવું એને નામ આપવું છે. આમ ડાયરેક્ટ નામ નથી આપી દેવું, એટલા માટે આપણે રાહ જોઈએ છે, નહીંતર એનું નામ આપી દે. જો કેવા સરસ લાગે બે અંદર જારીમાં. બંનેને આ તો મૂછિયા પહેરાવી જ રાખ્યા છે, કેમ કે ધૂળ એવી ખાય છે, આમ ધાવીને સાઈડમાં થયા નથી ને ધૂળમાં મોં નાખ્યું નથી. અને પાછું જેમ કટી ખાવા કેમ ચોટી રહી, આ કેમ ખાય એમને એમ ધૂળ ખાય, હંચોડું મોં ઊંચું ન કરે, એમને એમ ખાધે રાખે ખાધે રાખે. એટલે આપણે પિંજરાની અંદર એને મૂછું પહેરાવી રાખવાનું, એમાં એને વગર મૂછે નહીં રાખવાના અંદર. હવાડો ભરાવાનું કામ અડધે પહોંચ્યું છે. અને ઘણા બધા મિત્રો મને કહેતા હોય છે કે તમે ગાય બતાવો ગાય બતાવો, તો આ સામે રહીને આ ગાય એ છે, પણ એનું મોઢું હું નહીં બતાવી શકું, કારણ કે કિંમત આખી મોઢાની જ છે હોય એની. અને ન બતાવવાનું કારણ એમ બીજું કાંઈ ખાસ નથી, પણ જેની પાસેથી આપણે લીધી છે એને આપણે ના પાડી છે તો આપણે નહીં બતાવી શકીએ એટલા માટે જ. બાકી તો નથી તો હર્ષદને વાંધો કે નથી મને વાંધો, આપણે તો બધું ઓપન જ છે, તમને ખબર જ છે. પણ આવી રીતે જેની પાસેથી આપણે લાયા છે એની એવી કન્ડિશન છે કે હું ન કહું ત્યાં સુધી તમે કોઈ ન બતાવો, એટલા માટે જ આપણે નથી બતાવતા. બાકી અડધી ગાય તમને અહીંથી બતાવી દઉં. જો આરી આ ગાય છે ને, એ જ ગાય છે, પણ સમય આવશે ત્યારે હું તમને બતાવીશ ને આમ આમ ધમાકેદાર એન્ટ્રી કરાવવાની છે, સમજ્યા ને તમે એમાં. પણ થોડોક સમય તમે રાહ જોઈ જાઓ એટલે હું તમને બતાવીશ જરૂર. હવાડો ભરાઈ ગયો છે, મોટર કરી નાખીએ બંધ, અને અહીંયાથી આ વાલ બંધ કરી નાખીએ એટલે પાણી ઢોરાય નહીં. અને હવે જાય આપણે ઘરે અને આપણે જમી લઈએ. તો આપણે આપણી ગૌશાળા ઘરે આવી ગયા હતા અને ઘરે આવી જમી લીધા હે. પણ જ્યારે ગૌશાળા હતા ને ત્યારે તો હાવ એનર્જી ડાઉન થઈ ગઈ હતી, માંડ માંડ પહોંચ્યા. બાકી આ ત્રણેય જો તડકો શેકે છે. અને હવે આપણે જવાનું છે પાંજરાપોર. આપણે અહીંયા પાંજરાપોર પહોંચી હતા અને કાલે જે આપણે પ્રમોશનના વિડીયોની વાત કરી હતી એનું હું જણાવતો ભૂલી ગયો, કારણ કે રાતે મોડેથી નિર્ણય લેવાનો હતો અને આપણે એ ડીલ કેન્સલ થઈ હતી, કારણ કે આપણે જે એને રકમ કીધી હતી ને એમાં એણે સમજો ને આપણે કે આપણે એને 100 રૂપિયા કીધા ને તો એણે મને 20 રૂપિયા કીધા કે એટલા હું દઈશ. તો મેં કીધું મેળ નહીં આવે કંઈ, એટલા તો આપણે લોકલ છે નહીં, એટલા માટે એ કાંઈ કર્યું નહીં. અને હવે પછી ક્યારેય કાંઈ હશે તો આપણે જોશું. બાકી હવે જાશું આપણે માંદાવાળા વાડામાં અને ચેક કરશું કાંઈ બપોરના નવો કેસ આવ્યો તો જોશું. તો આપણે અહીંયા પાંજરાવાડ પહોંચ્યા પછી તો કાંઈ કામ હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું. ને અત્યારે જો અહીંયા ગૌશાળા વિભાગમાં ઝાંઝરને કોટિયું બંધાઈ ગયું છે. જૂનું કોટિયું કાઢીને નવું બાંધી નાખ્યું, નડીવાળું બાકી છે પણ પાઘડીને બંધાઈ ગયું. સામેથી બતાવું. અને આ ધોર રહી ને ધોર જો આ રે, આ એ તોફાન કરે, બાંધવા નહીં દેતી. હા એ કેવું સરસ લાગે ને પણ આ એ ખાલી થઈ જબરો. જો હજી ધોર રહી ને ધોર અત્યારે જ નહીં બાંધવા દે, સવારે દોવા ટાઈમે એને બાંધી નાખશું. બાકી આ ઝાંઝર બંધાઈ ગયું અને એવું ત્રીજું નનકું હતું એ કેને બાંધવું ગમે એને વાસુડાને. આ બે હવે રહ્યા છે, આ એક છે ધોરનું અને આ એક વાસુડાનું છે, એ બેને બાંધી નાખશું. આ કયો રાહ જોવે રહ્યો?
વાસળી.
વાસળી વાસળો?
વાસળી.
વાસળી હે?
વાલા આ કાળી વાળી, કાળી વાળી મન મસ્ત લાગે.
વાસળી હારી હે, વાસળી બોરી આવે એલા.
હો કાળી વાળી.
ક્યાં દૂધ નહીં પીધું? તો આપણે લાસ્ટમાં જોયું કે પાંજરાપોળ ગૌશાળાની જે આપણી ઝાંઝર નામની ગાય છે એને આપણે કોટી બાંધીને બીજી બે ગાયો એ બાંધવા ન દીધું. એના પછી છે આપણે આવી ગયા હતા આપણી ગૌશાળા. અને ગૌશાળા અત્યારે જો ગાયને દોવાઈ આજે થઈ ગઈ છે અને ખાણ પછી ખાય છે બધી ગાયો. સામે મંજરી ધાવે છે મેઘલને, બાકી જો બધા ખાણ ખાય છે. અને હવે બસ બીજું કાંઈ કામ રહ્યું નથી. થોડી વારની અંદર નીણ નાખી દઈશું અથવા તો આપણે એક ઇવેન્ટની અંદર જવાનું છે, મતલબ આમ સામાજિક કાર્યક્રમની અંદર, તો ત્યાં જાશું. તો મારા ખ્યાલથી નીણ આપણે આવીને નાખશું, કારણ કે મોડું થઈ ગયું છે ઘણું અને ત્યાં મોડું થઈ જાય તો સારું ન લાગે એટલા માટે જ. અને હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળી કાલ નવો વિડીયો.